આપનું નામ?
મારું નામ સાવલિયા અવની ભૂપતભાઈ છે અને હું તપોવન વિદ્યાલયમાં બાર કોમર્સમાં અભ્યાસ કરતી હતી, જેમાં મેં છન્નું પોઈન્ટ ઓગણત્રીસ ટકા મેળવ્યા છે અને નવ્વાણું પોઈન્ટ અઠ્ઠાણું પર્સન્ટાઇલ મેળવ્યા છે. અને તમામ શિક્ષક મિત્રો તથા અમારા આચાર્ય શ્રી મનસુખભાઈ ગોટી, જેમનો ખૂબ ખૂબ આભાર કે એના લીધે જ અમારે એને જે તૈયારી કરાવી એના લીધે જ અમે આટલું સારું પરિણામ મેળવી શક્યા છીએ.
તમારો લક્ષ્ય કેટલાનો હતો અને તમે કેટલા પ્રાપ્ત કર્યા છે?
મારો જે લક્ષ્ય હતો તે જ મેં પ્રાપ્ત કર્યું છે. એટલો જ લક્ષ્ય હતો, છન્નું પોઈન્ટ ઓગણત્રીસ સત્તાણું.
અ, કઈ ટાઈમ કઈ રીતની ટાઈમિંગ હતી તમારી સ્ટડીની, એની કઈ પ્લાનિંગ હતી?
ટાઈમિંગની સ્ટડીમાં તો એવું છે કે રાત્રે લાંબા રાત્રે લાંબા સમય સુધી વાંચવાનું અને સવારે જો તમે વહેલા ઉઠી શકો તો વહેલું ઉઠીને વાંચવાનું. એ ટાઈમિંગ વાંચવા માટે બેસ્ટ છે કે જેમાં તમે વધારે ને વધારે યાદ રાખી શકો છો.
આવનારા વિદ્યાર્થીઓને શું સંદેશ આપશો?
આવનારા વિદ્યાર્થીને સંદેશ એ જ છે કે જો તમે નિષ્ફળ જાઓ તો ડરવાનું નહીં અને ગીવઅપ નહીં કરવાનું, કારણ કે નિષ્ફળતા જ સફળતાની કડી છે. જેમ દુઃખ આવે પછી જ સુખ આવે, એવી રીતે નિષ્ફળ થાવ પછી જ તમે સફળ થાવ છો.
આગળ શું બનવા માંગો છો?
આગળ હું હવે સીએ બનવા ઈચ્છું છું.